ઉપલેટાનાં અતિવૃષ્ટિના રાહત પેકેજમાંથી અન્ય ગામોને સમાવવા રજૂઆત. શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. 2024માં અતિવૃષ્ટિને કારણે કૃષિ રાહત પેકેજ કપાસના પાક માટેની જાહેરાત રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી હતી. 2024ની અતિવૃષ્ટિમાં ઉપલેટા તાલુકાના તમામ 51 ગામ અને ભાયાવદરમાં ખેડૂતોના કપાસ સહિતના પાક ધોવાણ થયા હતા. આ ધોવાણ બાદ ગ્રામ્ય વિસ્તારનું સર્વે કરાવી કૃષિ રાહત પેકેજ આપવાની જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી હતી. ઉપલેટા અને ભાયાવદર મળીને જે ગામડાઓ કૃષિ રાહત પેકેજ માટે નક્કી થયા છે તેમાંથી ઉપલેટા તાલુકાના 20 ગામડાઓને બાકાત કરવામાં આવેલા છે. આ ગામડાઓમાં ભીમોરા, ચીખલિયા, ડુમિયાણા, ગધેથડ, અરણી, શહીદ, ખારચિયા, ખીરસરા, હાટફોડી, ચરેલિયા, ગઢાળા, હરિયાસણ, કેરાળા, ઢાંક, ઈસરા, ખાખીજાળિયા, ગણોદ, ભાખ, વડાણી, પડવાલ અને જાર તેમજ વડેખણ ગામનું સમાવેશ કરવામાં આવેલો નથી. ઉપલેટાના તમામ ગામોમાં અતિવૃષ્ટિને કારણે નુકસાની થયેલા હોવા છતાં સરકારે ઇરાદાપૂર્વક કૃષિ રાહત પેકેજ ન આપી આ ગામડાઓના ખેડૂતોને અન્યાય કરેલો છે. જેને ધ્યાને લઈને ઉપલેટા કોંગ્રેસ પૂર્વ જિલ્લા પ્રમુખ લલિત વસોયા, શહેર તાલુકા પ્રમુખ લખમણ ભૂપાડા, લાખાભાઈ ડાંગર સહિત તમામ આગેવાનો સાથે એક મિટિંગ યોજી ખેડૂતના પ્રશ્નો મુદ્દે ચર્ચા કરી.
આજે ઉપલેટા તાલુકા, ભાયાવદર અને ઉપલેટા શહેર દ્વારા મામલતદાર શ્રીને ખેડૂતોના પ્રશ્ને આવેદનપત્ર આપવા અમે સૌ આવ્યા છીએ. ગઈકાલે રાજ્ય સરકારે 2024માં અતિવૃષ્ટિને કારણે ખેડૂતોના કપાસને જે નુકસાન થયું છે એ નુકસાન માટેની સહાય જાહેર કરી છે. રાજકોટ જિલ્લાના 1920 ગામનો સમાવેશ કરવામાં આવ્યો છે. ફક્ત ધોરાજી તાલુકાના 30 ગામ અને ઉપલેટા તાલુકામાં ભાયાવદર સહિત 21 ગામો રાજ્ય સરકારે, કૃષિ વિભાગે આ કૃષિ સહાયમાંથી બાદ રાખવા ઈરાદાપૂર્વક બાદ રાખ્યા છે. આની પહેલાં પણ 2024માં રાજ્ય સરકારે ઉપલેટા તાલુકાના 20 ગામોને પણ બાદ રાખ્યા હતા, જ્યાં વરસાદના આંકડાઓ સહિત અમે રાજ્ય સરકારને માહિતી આપી છે, પરંતુ રાજ્ય સરકાર ખેડૂતોને અન્યાય કરી રહી છે. આવતા દિવસોની અંદર આ 20એ 20 ગામના ખેડૂતોને સાથે લઈ અને રાજ્ય સરકાર સામે કોંગ્રેસ પાર્ટી ઉગ્ર આંદોલન કરશે. કિસાન સંમેલન આવતા દિવસોની અંદર ઉપલેટા શહેર ખાતે રાખવાનું આયોજન પણ અમે કર્યું છે.
કાલે જે રાજ્ય સરકાર દ્વારા 2024ના વરસાદના પાક નુકસાનીના બાબતના જે આંકડા અને જાહેરાત બહાર પાડી, એમાં જે કૃષિ પેકેજ રાજકોટ જિલ્લાના તમામ ગામની અંદર આપવામાં આવ્યું, તેમાં ઉપલેટા તાલુકાના એક ભાયાવદર ગામ, મોટું ગામ હોય, ખેડૂતનું ગામ હોય, ખેતીલક્ષી ગામ હોય, નગરપાલિકા વિસ્તાર છે. આ વિસ્તારના આજુબાજુના ગામડાઓ જ 20 ગામ જેટલા બાકાત રાખ્યા, ભાયાવદર સહિત 21 ગામ બાકાત રાખી અને આ ખેડૂતોને આ રાજ્ય સરકારે અન્યાય કરેલ છે કે વરસાદની માત્રા આખા આખા રાજકોટ જિલ્લામાં આજુબાજુના બધા વિસ્તારની અંદર છે, બાજુના ગામડાની અંદર વરસાદ છે તો ભાયાવદરમાં કેમ નહીં? આ કિનાખોરીનું વલણ ભાયાવદરના ખેડૂતો અને ભાયાવદરના આસપાસના ખેડૂતો માટે રાખેલ છે. તે બાબતે આજે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલું છે. જો આ બાબતની અંદર આ ગામનો સમાવેશ કરવામાં નહીં આવે, આ પેકેજની અંદર અમારા ખેડૂતોને સમાવેશ કરવામાં નહીં આવે, તો અમે ખેડૂતોને સાથે રાખી 20-20 ગામના ખેડૂતોને સાથે રાખીને ઉગ્ર આંદોલન કરશું સરકાર સામે.
અહેવાલ વિપુલ ધામેચા, લોકાર્પણ.